હેલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ ભગવાનના ધામમાં, એટલે કે ગઢડા ગામમાં. આ ગામ સ્વામીના ગઢડાના નામે પણ પ્રસિદ્ધ છે. આ ગામમાં પગ મૂકતા જ તે એવું લાગે છે કે કુદરતની આ પ્રાકૃતિક સુંદરતા તમને ભગવાનના ધામમાં પધારવા સ્વાગત કરી રહ્યું હોય. તો આ કુદરતની ખૂબસૂરતી માણવા અને ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરવા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય સ્વામિનારાયણ. નમસ્કાર મિત્રો, કિંગ બાબા ઝીરો વન બ્લોગમાં આપનું સ્વાગત છે. હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક નવા સ્થળનો વિડીયો લઈને. આજે આપણે જઈ રહ્યા છીએ ગઢડા ગામ, ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરવા. ગઢડા ગામ તો ભારતમાં ઘણા છે, પણ આ ગામ સ્વામીના ગઢડાના નામે આખા ભારતમાં પ્રસિદ્ધ છે. આપણે આવી પહોંચ્યા છીએ ગઢડા ગામના આંગણે. ગામમાં પ્રવેશ કરતા જ આપણને કુદરતની ખૂબસૂરતીના દર્શન થાય છે. નદીના કાંઠે સ્થિર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આપણને દૂરથી જ નજરે પડે છે. આ સ્થળે સફાઈ અને સુંદરતાનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. મંદિરમાં પ્રવેશતા જ તે આપણને સ્વામિનારાયણ ભગવાનની વિશાળ મૂર્તિના દર્શન થાય છે. ગઢડા સ્વામિનારાયણનું મંદિર, જે સ્વામીના ગઢડા અને ગઢપુર ધામ તરીકે પ્રખ્યાત છે. મંદિરના પરિષદમાં સુંદર બાગ બગીચાનું નિર્માણ કરેલું છે, જે આપણને આનંદપ્રિય અનુભવ કરાવે છે.
મંદિરના છત ઉપર અને સ્તંભ ઉપર કલાકારોના હાથે બહુ જ સુંદર કોતરકામ કરીને શણગારવામાં આવ્યા છે. આ કોતરણીમાં પૌરાણિક કથા અને પ્રાચીન કળાનું જીવંત રૂપ જોવા મળે છે, જે મનને શાંતિ અને આનંદ આપે છે. આ મંદિરની ઊંચાઈના કારણે આસપાસનું દૃશ્ય, જેમ કે ભગવાનની વિશાળ પ્રતિમા, બગીચાઓ, નદીઓ વગેરે સંપૂર્ણ રીતે જોઈ શકાય છે. તે ખરેખર ખૂબ જ સુંદર છે. ગઢડા ગામ ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લામાં બોટાદથી અંદાજે સત્યાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયના છ મુખ્ય તીર્થોમાંનું એક છે. આ મંદિરનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ખૂબ જ છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણ તેમના જીવનના લગભગ સત્યાવીસ વર્ષ આ સ્થળે વિતાવ્યા હતા. અહીં તેમણે ઘણી ધાર્મિક ઉપદેશો, સત્સંગો અને લીલાઓ યોજી હતી. જો તમે બોટાદ આવો તો આ જગ્યાની મુલાકાત તમારા પ્રિયજનો સાથે જરૂર લેજો. આ જગ્યા ખરેખર ખૂબ જ સુંદર અને દર્શનીય છે.
આ સ્થળની મુલાકાત બાદ ખૂબ જ આનંદ થયો. આશા રાખું છું કે તમને પણ આ સ્થળ અને આ વિડીયો ગમશે, કારણ કે આ સ્થળનું વાતાવરણ સૌ કોઈને ગમે એવું છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. આવા જ નવા સ્થળના વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા વિડીયોનું નોટિફિકેશન તમને પહેલાં મળે. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આભાર. તો ચાલો મિત્રો, હવે આપણે રજા લઈએ. ફરીથી મળશું એક નવા સ્થળે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.